નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજનું પેપર ખૂબ જ સારું ગયું હશે. સારું જાય જ તને કેમ ન જાય, કારણ કે આપણે જે વિડીયો તમને આપેલા હતા, આપણી જે પીડીએફ હતી, આપણી પાસ થવાનો પાસવર્ડ હતો, આ બધી સિરીઝમાંથી આપણે જોવા જવી તો એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, 25 નહીં, 50 નહીં, પણ 92 પ્લસ માર્ક એમાંથી આવેલા છે. તો આપણે 2 દિવસ પહેલા વિભાગ એનો એક વિડીયો મૂકેલો હતો, પીપીટી મૂકેલી હતી, તમે જોઈ હશે અને તમે સારો એવો એનો અભ્યાસ પણ કરેલો છે. 20માંથી 20 ગુણ પાકા એવો મૂક્યો હતો. તો આ વિડીયોમાંથી આપણને 18 ગુણનું પૂછાણું છે. વિદ્યાર્થી મિત્રો, કેટલા ગુણનું? 18 ગુણનું. હજુ પણ તમારે ચેક કરવું હોય તો તમે કરી શકો છો. પછી આપણે વિભાગ બી ની આપણે મૂકી હતી, તમે જોઈ હશે વિભાગ બી ના આઈએમપી, બરોબર છે. તો એની અંદર પણ આપણને કેટલા ગુણનું પૂછાણું છે? 7 ગુણનું એની અંદર આપણને પૂછાયેલું છે. અને આપણે પાસ થવાના પાસવર્ડ અને એ સિવાય આપણા ગ્રુપની અંદર ધોરણ 12ની આઈએમપી એક પીડીએફ મોકલેલી હતી, એ બધી ત્રણે ત્રણ પીડીએફ ગણીને આપણે કુલ 92 માર્કનું પૂછાણું છે. આમ તો 92 કરતા પણ વધારે ગુણનું એમાંથી પૂછાયેલું છે. જો એનો તમે વ્યવસ્થિત અભ્યાસ કર્યો હોત તો આ પેપર તમને ખૂબ જ સરળ લાગે. હવે આપણે વાત કરશું આવનારું, એટલે કે જે આપણું પેપર અત્યારે ગયું છે, તો એના સોલ્યુશનની આપણે થોડીક ચર્ચા કરશું. ચલો, આ સ્લાઇડને શું પાછું થયું? ચલો, મારા ચલો, આજનું પેપર છે આપણું જોઈ શકાય છે, ફેબ્રુઆરી 022 આપણો કોડ છે. કુલ 63 પ્રશ્નો હતા આપણા. જવાબ આપતા પહેલા પ્રશ્નોને કાળજીપૂર્વક વાંચી સૂચનાઓ જે છે એ આપો. આ બધું તમે જાણો છો. આપણે મૂળ મુદ્દા ઉપર આવી જશું, વિભાગ એ. હવે આપણે જોતા જશું. આપણે એમ કહેતા હતા ને કે 18 પ્રશ્નો પૂછાયા છે. હું તમને કહેતો જઈશ કયા કયા પ્રશ્નો છે અને તમે ચેક કરી શકો છો. એક પણ પ્રશ્ન એમાંથી ફેર નીકળશે નહીં. પહેલો જ પ્રશ્ન છે, આકૃતિ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? તમને વારંવાર કીધું હતું કે આ પ્રશ્નમાં ભૂલ ન કરતા. એની સાદી પણ રીત આપેલી હતી, સતત ને અસતત, બરોબર ને? આ બાજુ આકૃતિ અને આલેખ, આમાંથી તમારે પસંદ કરવાનું છે. તો આપણને ખબર છે કે આ બેમાંથી જવાબ આવશે, પણ સાચો જવાબ કયો આવશે? તો તમને ગણતરી કરવાનું કીધું હતું 1, 2 અને 3, 1, 2, 3 અને 4, 1, 2, 3, 4, 5 અને 6, 1, 2, 3, 4 અને 5. નાના સામે નાનું, મોટા સામે મોટું જોડી દો, આપણને મળી ગયું. કન્ફ્યુઝ પ્રશ્ન છે ને, તો આકૃતિ છે એટલે કયું આવશે? મોટું. તો આપણો જવાબ બનશે અસતત. આ પ્રશ્ન આપણો હતો, એની અંદર તમે જોઈ શકો છો. એટલે એક ગુણ તમારો આમાંથી મળી ગયો.
કોણા નિષ્ણાંતોના આર્થિક વિકાસના નિર્દેશક તરીકે માથાદીઠ આવકને સ્વીકારવાની હિમાયત કરે છે? આ પ્રશ્ન આપણે નહોતો, બરોબર? એટલે આપણે એમ નથી કહેતા કે આ પ્રશ્નમાં હતો. તો જવાબ શું આવશે? સંયુક્ત રાષ્ટ્ર સંઘ. તો આપણો જવાબ બનશે સંયુક્ત રાષ્ટ્ર સંઘ. આગળના પ્રશ્ન તરફ આપણે જશું. ત્રીજો પ્રશ્ન, આર્થિક વૃદ્ધિમાં કયા પરિવર્તનો જ ધ્યાનમાં લેવાય છે? આ પ્રશ્ન પણ વિદ્યાર્થી મિત્રો હતો, બરોબર? આપણી પીડીએફમાં જોઈ લઈશો. તો આર્થિક વૃદ્ધિ અને વિકાસ મેં બે પણ લખાયું તમને. મેં આ રીતે લખ્યું હતું, આર્થિક વિકાસ અને વૃદ્ધિ, બરોબર? આ બાજુ પરિમાણાત્મક અને આ બાજુ પરિમાણાત્મક અને ગુણાત્મક. તો વૃદ્ધિ હોય તો માત્ર કયું આવશે? પરિમાણાત્મક પરિવર્તનને ધ્યાનમાં લેવામાં આવશે. ત્યારબાદ ચોથો પ્રશ્ન પણ હતો, વાસ્તવિક આવક કરતા નાણાકીય આવક વધારે ઝડપથી વધે તેને ફુગાવો કહે છે. આ વ્યાખ્યા કોણે આપી છે? તો એનો જવાબ આવશે, મેં તમને કીધું હતું કે જ્યાં આવક શબ્દ સાંભળો ત્યાં યાદ રાખવાનું કોણ આવશે? પીગુ, બરોબર? તો આ પ્રશ્ન પણ એમાં હતો. વેપારી બેંકના કયા ખાતાની થાપણો વધુ તરલ હોય છે? આ પણ પ્રશ્ન હતો. કયા ખાતાની થાપણો વધુ તરલ હોય છે? તો ચાલુ ખાતાની થાપણો વધુ તરલ હોય છે. ત્યારબાદ ભારતના વિદેશી હુંડિયામણના જથ્થાની સાચવણી કોણ કરે છે? આ પ્રશ્ન નહોતો. બાકી આ બે પ્રશ્નો આવી ગયા. બધા પ્રશ્નો હવે આપણી પીડીએફ ની અંદર હતા. ભારતમાં વિદેશી હુંડિયામણના જથ્થાની સાચવણી કોણ કરે છે? તો એ આવશે જવાબમાં આરબીઆઈ. ત્યારબાદ સાતમા પ્રશ્ન તરફ, Indian Council of Medical Research ગ્રામ્ય ક્ષેત્રે, જો આ બે હતું, ગ્રામ્ય અને શહેરી બેની મેં તમને વાત કરી હતી. તો અહીંયા કોનું પૂછેલું છે? ગ્રામ્ય ક્ષેત્રે વ્યક્તિ ખોરાકમાં ન્યૂનતમ દૈનિક કેટલી કેલરી નક્કી છે? તો જવાબમાં આવશે 2400. પ્રધાનમંત્રી જનધન યોજના કયા વર્ષમાં શરૂ કરવામાં આવી? પ્રધાનમંત્રી જનધન યોજના ક્યારે શરૂ કરવામાં આવી? તો એનો જવાબ આપણને મળી જ જાય છે, કારણ કે ઓપ્શન જ એવા સરળ મજાના આપેલા છે કે જવાબ આવશે આપણો. આ પ્રશ્ન પણ હતો. હવે બધા પ્રશ્નો છે. આ બેઠો હતો પ્રશ્ન, સાદા મોબાઈલ ફોનના સ્થાને સ્માર્ટ મોબાઈલ ફોન આવતા સર્જાતી બેરોજગારી એ કયા પ્રકારની બેરોજગારી કહેવાય? તો જવાબમાં આવશે ઘર્ષણજન્ય બેરોજગારી.
દસમો, બેરોજગારીનું સ્વરૂપ કે પ્રકારો જાણવા માટેના ચાર માપદંડો કોને રજૂ કર્યા છે? તો એમાં જવાબમાં આવશે રાજકૃષ્ણ. ભારતમાં વસ્તી ગણતરી કેટલા વર્ષે કરવામાં આવે છે? આ પ્રશ્ન આપણો સીધો નહોતો, પણ મેં તમને જ્યારે સમજાવ્યો ત્યારે મેં કીધું હતું કે આવો સરળ પ્રશ્ન પણ પૂછાય છે કે ભારતની વસ્તી ગણતરી કેટલા વર્ષે થાય છે, એવો મેં તમને ઉલ્લેખ કર્યો તો તમે જો વિડીયો જોયો હોય તો તમને ખબર પડશે. તો આ પ્રશ્ન પણ એકદમ સહેલો છે, 10 વર્ષે. ઈસવીસન 2011માં ગુજરાતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીનું પ્રમાણ કેટલું હતું? તો આપણને આ પ્રશ્ન હતો ભારતનો, અને મેં તમને એ સાઈડમાં આ રીતે લખાયું હતું કે ગુજરાતમાં પૂછે તો એનો જવાબ શું આવે? તો એ વખતે મેં તમને કીધું ગુજરાત પૂછે તો એનો જવાબ કેટલો આવશે? 918. અને ભારત પૂછે તો 940. મેં તમને આ રીતનું એ વખતે કીધું, જો તમે વિડીયો જોયો હોય તો તમને ખ્યાલ આવે. તો જવાબ બનશે 918. સ્વતંત્રતા પ્રાપ્તિ પછી ભારતની રાષ્ટ્રીય આવકમાં કૃષિ ક્ષેત્રનો ફાળો શું ફેરફાર થઈ રહ્યો છે? તો આપણો આ બેઠો પ્રશ્ન હતો. શું થાય? તો એમાં ઘટાડો થાય છે. નીચેનામાંથી કયો રોકડીયો પાક છે? બહુ જ અઘરો પ્રશ્ન, મેં એ વખતે પણ એવું કીધું હતું, જ્યારે પીડીએફમાં મેં તમને એ વિડીયો લીધો ત્યારે પણ મેં કીધું આ બહુ અઘરો પ્રશ્ન છે, કેમ કે આ તો આપણને ખબર જ પડે રોકડીયો પાક એટલે શું, બરોબર? તો જવાબમાં આવશે શેરડી. વેપાર તુલા એટલે શું? આ પણ આપણો બેઠો પ્રશ્ન છે. તો કે દ્રશ્ય વેપારની તુલા. લેણદેણ તુલામાં કેટલા ખાતા હોય છે? તો આ પણ બેઠો પ્રશ્ન હતો. કેટલા ખાતા હોય છે? 2 ખાતા. ખાખરા બનાવવાનો ઉદ્યોગ એ નીચેનામાંથી કયા પ્રકારના ઉદ્યોગનું ઉદાહરણ છે? તો એ આવશે ગૃહ ઉદ્યોગ. ગુજરાત રાજ્યમાં વિશિષ્ટ આર્થિક વિસ્તારની સ્થાપના કયા સ્થળે કરવામાં આવી? તો ક્યાં કરવામાં આવેલી છે? કંડલા. ભારતમાં વીજળી કેટલી રીતે મેળવી શકાય? તો એનો જવાબ આવશે 4. મેં તમને આ નામ પણ લખેલા હતા, થર્મલ પાવર છે, અન્ય છે, બરોબર? ભારતના બંધારણે આપેલા આદેશ પ્રમાણે પ્રાથમિક શિક્ષણ મફત અને ફરજિયાત આપવાની જવાબદારી કોની છે? તો એ કોની છે? રાજ્ય સરકારોની. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રશ્નો જો તમે બધા સમજ્યા હોત તો તમને ખૂબ જ મદદરૂપ એ વિડીયો થઈ શકે. ત્યારબાદ વિભાગ બી ની આપણે ચર્ચા કરશું વિદ્યાર્થી મિત્રો. જો વિભાગ બી નો પણ આપણે વિડીયો મૂક્યો તો જો તમે એમાં જોયું હોય તો પણ તમને એના ખ્યાલ આવી જાત, બરોબર છે? તો એમાં પણ આપણને કેટલા ગુણનું પૂછાણું છે? 7 પ્રશ્નો આપણને પૂછવામાં આવેલા છે. તો NSS નું પૂરું નામ જણાવો. તો એનો જવાબ છે નેશનલ સેમ્પલ ઓર્ગેનાઇઝેશન, બરોબર? આમાં એવું નથી, બરોબર? ત્યારબાદ માનવ વિકાસ આંકનું મૂલ્ય કેટલું હોય છે? તો કે 0 થી 1 વચ્ચે, બરોબર? અથવા તો 0 થી 1 લખેલું હોય તો પણ ચાલશે. શાક સર્જન સૂત્ર જણાવો. આ પ્રશ્ન પણ હતો, આ પ્રશ્ન પણ હતો, આ પ્રશ્ન પણ હતો, બરોબર? તો પ્રાથમિક થાપણ ગુણ્યા 1 રોકડ અનામતનું પ્રમાણ. જુદા જુદા દેશોમાં નિરપેક્ષ ગરીબીની તુલના કયા માપદંડની મદદથી કરી શકાય? આપણો પ્રશ્ન નહોતો એની અંદર, તો એમાં જવાબ આવશે આંતરરાષ્ટ્રીય ગરીબી રેખા. ત્યારબાદ પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાની શરૂઆત કયા વર્ષથી કરવામાં આવી છે? તો 1 જુલાઈ 2015. જો વિદ્યાર્થી મિત્રો માત્ર તમે 2015 લખ્યો હશે તો પણ તમારો જવાબ સાચો પડશે. કેમ? તો કે શું પૂછેલું છે? કયા વર્ષથી, એટલે ખાલી વર્ષ જ પૂછેલું છે, એટલે તારીખ ન લખી હોય તો ઉપાધિ કરતા નહીં. આગળ મૃત્યુ દરનો અર્થ આપો. મેં તમને આ પણ કીધું હતું કે જન્મ દર અને મૃત્યુ દરનો પ્રશ્નમાં ભૂલ કરતા નહીં. તો વર્ષ દરમિયાન દર હજાર માનવ વસ્તીએ મૃત્યુ પામતા વ્યક્તિઓની સંખ્યા, તો એને આપણે કહેવાય મૃત્યુ દર. પછી ભારતમાં સૌથી વધુ રોજગારી આપતું ક્ષેત્ર એટલે કયું ક્ષેત્ર? કૃષિ ક્ષેત્ર. વિદેશ વેપારની દિશા એટલે શું? તો કે કોઈ દેશોનો વિશ્વના વિવિધ પ્રદેશો સાથેનો વેપાર માટેનો સંબંધ, બરોબર? જાહેર ક્ષેત્રના એકમોનું કેટલા વિભાગોમાં વર્ગીકરણ કરવામાં આવેલું છે? તો જવાબમાં છે 3, બરોબર? અને એના નામ પણ લખો તો પણ ચાલે, ન લખો તો પણ ચાલશે. અને છેલ્લો પ્રશ્ન છે આપણો, ભારતમાં ભારત સરકારનું સૌથી મોટું જાહેર સાહસ કયું છે? તો સુખ સુખ ગાડી, સોરી રેલવે. સુખ સુખ ગાડી કહેવાય ને, તો પછી એવું લખતા નહીં, પણ સુખ સુખ ગાડી રેલવે, બરોબર? એ મોટું સાહસ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણી પીડીએફમાંથી તમને આમાંથી 7 પ્રશ્નો, પેલામાંથી 17 પ્રશ્નો પૂછવામાં આવેલા છે. હવે આપણે વિભાગ સી ની અંદર જોઈ લઈશું કયા કયા પ્રશ્નો હતા આપણી પીડીએફની અંદર. તો આ પ્રશ્ન હતો, બરોબર, 2 ગુણ. આ પ્રશ્ન હતો 2 ગુણ. આ પ્રશ્ન હતો 2 ગુણ. આર્થિક વિકાસના નિર્દેશકની માથાડીઓ કે કોઈ પણ બે મર્યાદા, આ હતો. આ પ્રશ્ન નહોતો, મુદ્દામાં હતો પણ વિગતવાર નહોતો. આપણે સાટા પ્રથાના મૂલ્યમાપનની મુશ્કેલી ઉદાહરણ આપી સમજાવો, આ પ્રશ્ન હતો. રિકરિંગ થાપણો એટલે શું, આ પ્રશ્ન હતો. આરબીઆઈ ની બિન નાણાકીય કાર્યો સમજાવો, આ પ્રશ્ન હતો. અર્ધ બેરોજગારી, આ પ્રશ્ન હતો. વસ્તીના વલણો એટલે શું, એ નહોતો. કૃષિ ક્ષેત્રે ભારતીય અર્થતંત્રની કરોડરજ્જુ સમાન છે, આ પ્રશ્ન હતો. આ પ્રશ્ન હતો અને આ પ્રશ્ન પણ હતો. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10 ને 11 પ્રશ્નો, ઓહ સોરી, 11 પ્રશ્નો આપણને આમાંથી હતા. આપણે લખવાના હતા 12 પ્રશ્નો, તો કહી શકાય છે 11 પ્રશ્નો માત્ર આપણી પીડીએફની અંદર હતા. ત્યારબાદ વિભાગ ડી માં જોઈ શકાય, આ પ્રશ્ન હતો 3 ગુણ. જીવનની ભૌતિક ગુણવત્તામાં સમાવેશ થતી બાબતો, બરોબર, 10 બાબતો છે એ લખવાની હતી. આ પ્રશ્ન. ગરીબી માટેના આર્થિક કારણો તો 5 ગુણમાંથી આવેલો છે. ગરીબી નિવારણ માટે રોજગારી લક્ષી કાર્યક્રમો, આ પ્રશ્ન હતો. ચક્રીય બેરોજગારી હતો. પછી આપણો આ પ્રશ્ન નહોતો. ભારતમાં વસ્તી નિયંત્રણના કોઈ પણ 3 ઉપાય, આ હતો. પાકની ફેરબદલી, આ પ્રશ્ન હતો. વિદેશ વેપારના કારણો સમજાવો, 3, આ હતો. શહેરીકરણની આ 5 ગુણમાં હતો. તો આમાં માત્ર એક પ્રશ્ન નહોતો, બાકી બધા હતા, બરોબર? એટલે 92 પ્લસ પૂછાયેલું છે વિદ્યાર્થી મિત્રો. અને આપણે વિભાગ એની જો આપણે વાત કરવા જઈએ તો પહેલો પ્રશ્ન હતો, પછી આ પ્રશ્ન નહોતો. બે પ્રશ્ન આપણી બ્લુ પ્રિન્ટ પ્રમાણે નથી પૂછાણા. આ પ્રશ્ન હતો.
આ પ્રશ્ન પણ હતો, આ પ્રશ્ન નહોતો, આ પ્રશ્ન હતો અને આલેખ તો આપણે જનરલ હતા. તો આપણી જો પીડીએફ તમે ચર્ચા કરી હોય તો એ 92 પ્લસ આપણને આ પીડીએફમાં અલગ અલગ ત્રણ પીડીએફમાંથી પૂછાયેલું હતું. પાસ થવાની પાસોની સિરીઝમાં તમે જોયું હોય તો પણ તમને એમાંથી 50થી લઈ અને 60-70 સુધીનું એમાંથી પણ તમને મળેલું. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે કેટલા વાગ્યા છે? તો આપણે 2 જ મિનિટ પછી આપણો વિભાગ એ, બરોબર, બે નો આપણને મળવાનો છે, તો જોવાનું ચૂકશો નહીં. આભાર, thank you.